નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આવી મોટી ખુશખબરી, 23 મેથી બુધ પરિવર્તન, હવે સુખનો સૂરજ ઉગશે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. જો કે હંમેશા ક્યાંક ને ક્યાંક પરિવર્તન થતું રહે છે. દરેક ગ્રહોનો પોતાનો સમય હોય છે, એક નિશ્ચિત સમય હોય છે જે પોતાના સ્થાન બદલે છે અને પછી તમારા જીવન પર તેની અસર પડે છે. તમે ગમે તેટલા મહાન હોવ કે ગમે તેટલી ખરાબ સ્થિતિમાં હોવ, દરેક પ્રકારની અસર પડે છે. તમારું જીવન આ ગ્રહોની આસપાસ જ ફરે છે, તેમના પ્રભાવથી જ આગળ વધે છે. સારું થાય છે કે ખરાબ થાય છે તો અમે તમને એ જ જણાવવા અને સમજાવવા જઈ રહ્યા છીએ કે આ જે સમય 23 મેથી બદલવાનો છે તે તમને કઈ રીતે લાભ આપશે અને કઈ કઈ વિશેષ બાબતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તો તમને જણાવી દઈએ કે અહીંથી તમને શું શું ફાયદો મળવાનો છે. આ સ્થિતિ એવી છે કે અહીં તમારા ભાઈ બહેનો દ્વારા તમને કાંઈક ફાયદો મળશે, પરંતુ એક વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે કે અહીં જે ત્રીજું ભાવ છે ત્યાં શનિની દ્રષ્ટિ છે, જે બહુ સારી નથી. આ જાણી લો. આ તમને શું કહે છે કે તમારા જે ભાઈ બહેનો સાથેના સંબંધ છે, જે ખરાબ સંબંધો છે તેને વધુ ખરાબ કરી દેશે અને કોઈ વિષય પર એવી ચર્ચાઓ થશે. 23 મે પછી કોઈ વિષય પર એવી ચર્ચાઓ થઈ શકે છે જ્યાં તમે ગુસ્સો કરશો. તમારો ગુસ્સો અને સાથે સાથે અપશબ્દો અને ક્રોધ તમને ક્યાંક ને ક્યાંક ઘણું નુકસાન પણ કરાવશે. હવે આવી સ્થિતિમાં તમારે સંભાળીને અને જરૂરી બાબતોનું ધ્યાન રાખીને આગળ વધવું જોઈએ, કારણ કે આ સમય તમારા માટે કેટલાક મામલાઓમાં સારો પણ છે અને કેટલાક મામલાઓમાં તમારા માટે શુભ નથી. તો અહીં તમારે એ જ ધ્યાન રાખવું જોઈએ કે આ પ્રભાવ જે હોય છે શનિનો તે બહુ કડક હોય છે. તો તો આંતરિક વિવાદ પણ કરાવશે, તેનાથી તમારે સાવચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીએ કેટલાક લાભ શું થશે, કારણ કે બુધ અને સૂર્ય એક સાથે રહેશે તો અહીં આ જગ્યા પર આ બંનેનું રહેવું તમને ક્યાંક ને ક્યાંક જે પ્રભાવ હશે તેને વધુ વધારી દેશે. હવે અહીં તમને કાંઈક પણ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો તમને ઘણું વધારે પ્રાપ્ત થશે. જેમ કે આ સમયે અહીં પ્રભાવ જે હશે શનિના કારણે વધશે, તો વધારે તો શું વધશે? સૌથી મોટી વાત એ હશે કે વધારે તો તમારું વધશે, તમારા જે લાભ છે, જેનું નુકસાન છે તે વધી જશે. એવું ના વિચારો કે નુકસાન ઓછું થઈ જશે, નુકસાન પણ વધી જશે અને લાભ પણ તમારો વધી જશે. તો લાભ વધશે તો શું વધી શકે છે? જેમ કે આ સમયે તમારા કરિયરમાં જો તમને કરિયરને લઈને જો તમને લાગે છે કે કરિયરમાં સફળતા જોઈએ તો તમારે મહેનત કરવી પડશે, કારણ કે અહીં મહેનત તો કરવી જ પડશે, પરંતુ એક વાત છે કે સંઘર્ષ તમારે નહીં કરવો પડે. કરિયરમાં સંઘર્ષની કોઈ વાત નહીં રહે. અહીં તમને વધુ ઉત્સાહ મળશે અને વધુ તમને મહેનત મળશે. હવે આ જ હિંમત, આ જ ઉત્સાહ તમને બહુ આગળ સુધી લઈ જશે, એટલે કે તમારા અંદર તે ક્ષમતા આપી દેશે, તે તમને એવી ક્ષમતા પ્રદાન કરશે જેમાં તમને એવું લાગશે કે આ વસ્તુ મને હવે મળી જશે. તે સાહસ તમને આપશે, તે બૌદ્ધિક ક્ષમતા તમને પ્રદાન કરશે, જેનાથી તમને અહીં તે વસ્તુઓમાં સફળતા જલ્દી મળી જશે. જે વસ્તુઓ માટે જે વસ્તુઓની કોશિશ એટલે કે પ્રયાસ તમે કરી રહ્યા છો તો બસ તમે એ જ સમજી લો કે તમારી સફળતા બહુ નજીક છે, બહુ નજીક છે. હવે તમારા કરિયરને લઈને જો તમે ટેન્શનમાં છો તો હમણાંથી જ લાગી જાઓ, તમારું કામ આ સમયે બની જશે. જો તમે બહુ વધારે ટેન્શનમાં છો, તણાવમાં છો, કોઈ પણ પ્રકારનો તણાવ છે, ટેન્શન છે, લક્ષ્ય પ્રાપ્ત માટે પ્રયાસ કરી રહ્યા છો, કાંઈક પણ કાંઈક થવું, કાંઈક કરવું, કાંઈક બનાવવું ચાહો છો તો આ તમારો સારો સમય છે. આમાં તમને જે વસ્તુ પ્રાપ્ત કરવી હશે, જેમ કે જોબ માટે તમે પ્રયાસ કરી રહ્યા છો તો જોબ તમને જલ્દી મળી જશે, કારણ કે સૂર્ય પણ છે, બુધ પણ છે અને સાથે સાથે શનિની દ્રષ્ટિ છે. તો આ તો તમને જણાવી દઈએ કે જ્યાં પડે છે શનિની દ્રષ્ટિ તે તમને, કારણ કે ત્રીજી દ્રષ્ટિ વિશે એવું માનવામાં આવે છે કે જ્યોતિષ શાસ્ત્રને વૈશી બુધાત્ય યોગ પર જો યોગ પર જો ત્રીજી દ્રષ્ટિ પડે છે તો આ તમને બહુ વધારે ખળભળાટ મચાવે છે. એટલે જે વસ્તુ છે તે તમને વધારી દેશે. હવે અહીં એક વાત તમારે વધુ ધ્યાન રાખવી પડશે, કારણ કે જેવું અમે જણાવ્યું પોઝિટિવ નેગેટિવ બંને પ્રભાવ પડશે. તો અહીં સૌથી ધ્યાન રાખવા જેવી વાત એ છે કે તમને મનમાં નેગેટિવ પ્રભાવ, નેગેટિવ ભાવના ઉત્પન્ન બિલકુલ પણ નહીં થવા દેતા. તમે સમજી ચૂક્યા હશો, મનમાં નેગેટિવ ભાવના તમારા ઉત્પન્ન ના થાય તેનું પૂરું તમારે ધ્યાન રાખવું જોઈએ. બીજી જરૂરી વાત એ છે કે તમે આ સમયે જેટલું વધારે શક્ય હોય તેટલું પોતાને બચાવો, કારણ કે ઘટના દુર્ઘટનાની પણ સ્થિતિ રહેશે. જી હા મિત્રો, આ યાદ રાખજો, ઘટના દુર્ઘટનાની પણ સ્થિતિ રહેશે. એટલે કે આ સમયે જેટલું શક્ય હોય એટલું પોતાને બચાવો, પોતાને સેફ રાખો, પોતાને સુરક્ષિત રાખો, જેથી આવી સ્થિતિ જ ઉત્પન્ન ન થાય. હવે રિસ્કી કાર્ય કરશો તો નિશ્ચિત રૂપે આ પ્રકારની પરિસ્થિતિ બનશે. રિસ્કી કાર્યથી બચો. કોઈ એવા તમે પગલાં ઉઠાવી રહ્યા છો જેમાં તમને લાગે છે કે ઝઘડા થઈ શકે છે, તેનાથી તમે બચો. બાકી તો તમારા હિતમાં તમારા માટે અનુકૂળ સ્થિતિ આ સમયે બની રહી છે. તો એક વાત તમે સમજી લો કે આ સમય તમારા ઉન્નતિના કારક આ સમય છે. ઉન્નતિ તમને કરાવશે, પરંતુ તમને જણાવી દઈએ કે આ તમને માનસિક થકાવટ પણ આપશે, થાક પણ આપશે. કારણ કે માનસિક થાક એટલે કે તમે નિશ્ચિત રૂપે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કાર્યમાં આગળ વધે છે, કેવી રીતે કરવું, શું કરવું એ વિચારીને થોડો થોડો ગભરાય છે કે ટેન્શન થાય છે, તો તે તો થવું એ નોર્મલ વાત છે. તો તમને જણાવી દઈએ કે પહેલાંથી જ કે આ બધી વસ્તુ પણ થઈ શકે છે. હવે આનાથી તમને ધન લાભ પણ કરાવશે. આ તમને કેટલાક મોટા કાર્યમાં સફળતા અપાવશે. કેટલાક મોટા કાર્ય એટલે કે જેમ કે જોબ હોય કે કોઈ તમારું પ્રોફેશનલ હોય, જ્યાં તમને લાભ મળી શકે, જ્યાં તમારી સફળતામાં બાધા ઉત્પન્ન થઈ રહી છે, કોઈ પણ એવા કાર્યમાં જે તમારે કરવું જોઈએ જેમાં બાધા ઉત્પન્ન થઈ રહી છે, તેમાં બાધા ઉત્પન્ન નહીં થાય. સફળતા તમને સીધી પ્રાપ્ત થઈ જશે, જલ્દી પ્રાપ્ત થઈ જશે. હવે આ સમયે એક વિશેષ વાત ધ્યાન રાખવાની છે કે તમે આ સમયે કોઈની સાથે વિવાદ ન કરો.
અહીં વ્યાપારિક સ્થિતિ પણ તમારી બહુ સારી થઈ જશે, કારણ કે વ્યાપારમાં, બિઝનેસમાં તમને આ સમયે બહુ જ સમજદારીપૂર્વક કામ કરશો, બહુ જ વિવેકથી કામ કરશો. તમે આ સમયે આ જ કારણોથી બહુ સકારાત્મક પરિણામ પણ પ્રાપ્ત કરશો. હવે અહીં શનિની દ્રષ્ટિ છે તો આ તો તમને પ્રભાવિત કરશે જ, આ હંમેશા નકારાત્મક પ્રભાવ નહીં આપે. હવે એટલું સમજી લો, કારણ કે આ સમયે જો તમે થોડા શનિના ઉપાય કરતા રહો કે હનુમાનજીની આરાધના પૂજા કરતા રહો તો નિશ્ચિત રૂપે તેનાથી બચી જાઓ છો. એટલે આવા નકારાત્મક પ્રભાવથી બચી જાઓ છો, બાકી સકારાત્મક પ્રભાવ બચી જાય છે. તો તમે આગળ વધો છો. અહીં તમે ધાર્મિક ક્રિયાઓ બહુ કરશો, ધર્મ કર્મ પ્રત્યે આસ્થા વિશ્વાસ તમારો વધશે, કારણ કે નવમા ભાવ પર દ્રષ્ટિ બંનેની છે. તો એવામાં તમારી આસ્થા, વિશ્વાસ, ધર્મ કર્મ કરવાની સોચ વધશે અને આ સમયે તમે અદ્ભુત કાર્ય કરશો. કોઈ પણ એવા કાર્ય કરશો જેમાં અદ્ભુત તમારી ક્ષમતા દેખાશે. મુશ્કેલી આવશે એ સમજો, મુશ્કેલી આવશે, કેટલીક મુશ્કેલીઓનો પણ સામનો તમારે કરવો પડશે, પરંતુ જે કહે છે ને કે જે મુશ્કેલીથી ટકરાય છે અંતમાં તે જ સફળ થાય છે. તો તમે આ સમયે સફળ થઈ રહ્યા છો એ દેખાઈ રહ્યું છે. જ્યાં સુધી આ સમયે તમને સફળતા પણ બહુ વધારે પ્રાપ્ત થશે, પરંતુ જેવું અમે જણાવ્યું તમને આ સમયે જેટલો વધારે પ્રયાસ હોય તે પોઝિટિવ સોચ તમારે રાખવાની છે. નેગેટિવ સોચ તમારા અંદર ના આવવી જોઈએ. સાથે જ ક્રોધ નહીં થવો જોઈએ, ક્રોધિત તમારે નહીં થવું જોઈએ. આ વસ્તુ ધ્યાન જરૂર રાખજો, આ વસ્તુ ધ્યાન જરૂર રાખજો. અને આ સમયે શિક્ષણમાં પણ વધુ સારી સફળતા છે. જેમ કે કોઈ એક્ઝામ તમે આપી રહ્યા છો, કોઈ પણ એક્ઝામ તમારી હોય તો તેમાં તમને સારા પરિણામ મળશે. એક્ઝામ તમે આપો, તમે ખુલીને આપો, દિલથી આપો. એટલે કે કહેવાનો મતલબ એ છે કે તમે તમારું જે અધ્યયન અધ્યાપન છે તેને એકદમ બહેતર કરીને આગળ વધો અને તમે જોશો તમારા પરિણામ પણ તમને પ્રાપ્ત થશે. તો કોઈ બહુ મોટી પરેશાનીની વાત નથી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી.
આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.